સિદ્ધિ તેને જઈ વરે જે પરસેવે નહાય, આ કહેવતને સાર્થક કરી છે સુરેન્દ્રનગરના ભરતભાઈએ. સુરેન્દ્રનગરમાં જન્મેલા અને ઉછરેલા ભરત દવે ગુજરાત અને ભારતનું નામ આંતરરાષ્ટ્રીય સ્તરે રોશન કર્યું છે. ગુજરાતના એકમાત્ર આંતરરાષ્ટ્રીય કાર રેલી વિજેતાને હવે ગુજરાત સરકારે પણ સન્માન્યા છે. ગાંધીનગર ટાઉન હોલ ખાતે યોજાયેલા ખાસ સમારંભમાં ગુજરાત સરકારે ભરત દવેને ekalavya award થી સન્માનિત કર્યા હતા.
દુનિયાની સૌથી અઘરી ગણાતી કે રેલી ઓફ ન્યૂઝીલેન્ડ કહેવાય છે, જે ડબલ્યુઆરસી ચેમ્પિયનશિપ કહેવાય છે, જેના ભારતના ઇતિહાસમાં આજ સુધી કોઈ ભાગ નથી લીધો. એમાં ભાગ તો લીધો, વન ઓફ the fastest ડ્રાઈવરની ટ્રોફી હોત દીધી અને જેવી રીતે ક્રિકેટમાં મેન ઓફ the match હોય એવી રીતે હીરો ઓફ the રેલીની મેં ટ્રોફી વર્લ્ડ ક્લાસમાં ઓગણીસો ત્રાણુંમાં મેં મેળવેલી. એના આધારે રાજ્ય સરકારે કાર રેસિંગને રમતગમત ગણી અને મને જે ekalavya award આપવામાં આવ્યો છે એનો મને ખૂબ ખૂબ આનંદ છે.
ભરત દવે કાર રેસ માટે કરેલી મહેનત આખરે રંગ લાવી છે. આ award મેળવવામાં ભરતભાઈના અર્ધાંગના માલતીબહેનનો ફાળો પણ મહત્વનો છે. ભરતભાઈ જ્યારે કાર રેસરમાં ભાગ લેવા હિમાલય કે વિશ્વના અન્ય ખૂણે જતા ત્યારે આખા પરિવારને માલતીબહેન સુપેરે સંભાળતા. પતિને ekalavya award મળતા તેમના પત્નીના દિલમાં પણ ખુશી સમાતી ન હતી.
હું ખૂબ જ ગર્વની અને ખૂબ ખુશીની આ લાગણી અનુભવું છું. બસ, આ પંદર વર્ષની ખૂબ જ સખત મહેનતને બાદ આ સફળતાનો મને ખૂબ આનંદ છે.
આપણે ત્યાં મોટે ભાગે ક્રિકેટને વધુ મહત્વ અપાય છે, તેના કારણે અન્ય રમતો કે સાહસિક હરીફાઈમાં થતા વિજેતાઓને નજર અંદાજ કરાય છે. આવા સમયે કાર રેસમાં વિજેતા થનાર ભરત દવેનું સન્માન નવી પેઢી માટે પ્રેરણાદાયી બની રહેશે. કેમેરામેન ભરત ચાવડા સાથે gaurav Patel, V T V, Ahmedabad.